નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી આ પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર છેલ્લા ચાર દિવસમાં સોનું છ હજાર રૂપિયા તો ચાંદી છ હજાર આઠસો ને સાઠ રૂપિયા સસ્તું થયું છે. જોકે લગ્ન અને તહેવારોની સિઝન માથા પર હોવાથી દાગીનાની ખરીદીમાં વધારો થવાની પણ શક્યતા છે. ચોવીસ કેરેટ સોનાની કિંમત આશરે અડસઠ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે પ્રતિ કિલો ચાંદીની કિંમત એક્યાસી હજાર પાંચસો રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વકરતો ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરાના શંકાસ્પદ કેસ વધીને ગુજરાતમાં હવે એકસો ને ત્રીસ થઈ ગયા છે. ગુજરાતમાં ચાંદીપુરાના કુલ પિસ્તાલીસ પોઝિટિવ કેસ, જોકે મૃત્યુઆંક પચાસને પાર થઈ ગયો છે. ગુજરાતમાં શનિવારે શંકાસ્પદ ચાંદીપુરાથી વધુ ચાર બાળકોના મૃત્યુ થયા છે. આ સાથે જ ચાંદીપુરાથી કુલ મરણાંક હવે બાવન થઈ ગયો છે. શનિવારે ચાંદીપુરાના વધુ છ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંકડો વધીને પિસ્તાલીસ થયો છે. જોકે ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરાથી કુલ મૃત્યુ અને પોઝિટિવ કેસ કેટલા છે એનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે, જેમાં સાબરકાંઠામાં બે મૃત્યુ તો છ કેસ, અરવલ્લીમાં ત્રણ મૃત્યુ ત્રણ કેસ, મહીસાગરમાં બે મૃત્યુ એક કેસ, ખેડા જિલ્લામાં બે મૃત્યુ ચાર કેસ, મહેસાણા જિલ્લામાં બે મૃત્યુ ચાર કેસ, રાજકોટ જિલ્લામાં ચાર મૃત્યુ બે કેસ, સુરેન્દ્રનગર જિલ્લામાં એક મૃત્યુ બે કેસ, અમદાવાદ કોર્પોરેશનમાં પાંચ મૃત્યુ ત્રણ કેસ, ગાંધીનગરમાં બે મૃત્યુ એક કેસ, પંચમહાલ જિલ્લામાં છ મૃત્યુ સાત કેસ, જામનગરમાં ત્રણ મૃત્યુ એક કેસ, મોરબી જિલ્લામાં ત્રણ મૃત્યુ એક કેસ, જ્યારે દાહોદમાં બે મૃત્યુ બે કેસ, વડોદરામાં બે મૃત્યુ એક કેસ, નર્મદામાં એક મૃત્યુ, જ્યારે બનાસકાંઠામાં ત્રણ મૃત્યુ એક કેસ, વડોદરા કોર્પોરેશનમાં એક મૃત્યુ, દેવભૂમિ દ્વારકામાં એક મૃત્યુ એક કેસ, રાજકોટ કોર્પોરેશનમાં એક કેસ, કચ્છમાં બે મૃત્યુ એક કેસ, સુરત કોર્પોરેશનમાં એક મૃત્યુ એક કેસ, જ્યારે ભરૂચમાં એક મૃત્યુ એક કેસ, પોરબંદર જિલ્લામાં એક કેસ, જ્યારે જામનગરમાં એક મૃત્યુ એક કેસ. આ રીતે ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરાથી મૃત્યુ અને કુલ પોઝિટિવ કેસના આંકડા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાષ્ટ્રપતિએ નવ રાજ્યોના ગવર્નરની નિમણૂક કરી. હરિભાઉ કિશનરાવ બાગડે રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. જિષ્ણુદેવ વર્માની તેલંગાણાના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે.
ઓમપ્રકાશ માથુર સિક્કિમના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરાયા. સંતોષકુમાર ગંગવાર ઝારખંડના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જોકે રામેન ડેકાને છત્તીસગઢના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરાયા. સીએચ વિજયશંકર મેઘાલયના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે સીપી રાધાકૃષ્ણન ઝારખંડના રાજ્યપાલ તેલંગાણાના વધારાના ચાર્જ સાથે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જોકે આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાને પંજાબના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. સિક્કિમના રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્યને આસામના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તેમને મણિપુરના રાજ્યપાલનો વધારાનો હવાલો પણ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોવીસ કલાકમાં રાજ્યના સાસઠ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોકે ગુજરાતમાં હાલ વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર સાસઠ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે. આ સાથે જ સમગ્ર રાજ્યમાં માત્ર એક સંતરામપુર તાલુકામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો છે. સંતરામપુરમાં એક ઇંચ, વીરપુરમાં ચોવીસ એમએમ, ગરબાડામાં વીસ એમએમ, તલોદમાં અઢાર એમએમ, છોટાઉદેપુરમાં સોળ એમએમ વરસાદ, ડાંગ આહવામાં તેર એમએમ, જ્યારે આહવામાં અગિયાર એમએમ, વાલિયા, સોનગઢ, ધાનપુર અને મહીસાગર તેમજ માંડવીમાં દસ દસ એમએમ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં બધી જ જગ્યાએ નવ દિવસ બેંકો બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ઓગસ્ટ મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં બાર દિવસ સુધી બેંકો બંધ રહી શકે છે, જ્યારે સમગ્ર દેશમાં નવ દિવસ સુધી ઓગસ્ટ મહિના દરમિયાન બેંકો બંધ રહેશે. જોકે કઈ તારીખે કઈ જગ્યાએ કયા કારણે બેંકો બંધ રહેશે એના વિશે જો વાત કરીએ તો ત્રણ ઓગસ્ટના રોજ કેર પૂજાના કારણે અગરતલામાં બેંકો બંધ રહેશે. ચાર ઓગસ્ટ રવિવારના રોજ તમામ જગ્યાએ બેંકો બંધ રહેશે. આઠ ઓગસ્ટના રોજ તેંદોલ લો રમફેટની કારણે ગંગટોકમાં બેંકો બંધ રહેશે. દસ ઓગસ્ટના રોજ બીજો શનિવારને કારણે તમામ જગ્યાએ બેંકો બંધ રહેશે. જોકે અગિયાર ઓગસ્ટના રોજ રવિવારના કારણે તમામ જગ્યાએ બેંકો બંધ રહેશે. તેર ઓગસ્ટના રોજ પેટ્રિયટ ડેના કારણે ઇમ્ફાલમાં બેંકો બંધ રહેશે. પંદર ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસના કારણે તમામ જગ્યાએ બેંકો બંધ રહેશે. ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનના કારણે અમદાવાદ, જયપુર, કાનપુર, લખનૌ સહિત અનેક જગ્યાએ રજા રહેશે. વીસ ઓગસ્ટના રોજ શ્રી નારાયણ ગુરુ જયંતિના કારણે કોચી અને તિરુવનંતપુરમમાં બેંકો બંધ રહેશે. ચોવીસ ઓગસ્ટના ચોથા શનિવારને કારણે તમામ જગ્યાએ, જ્યારે પચીસ ઓગસ્ટના કારણે રવિવારના કારણે તમામ જગ્યાએ બેંકો બંધ રહેશે. જોકે છવ્વીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના કારણે દેશના મોટાભાગની જગ્યાએ બેંકો બંધ રહેશે. આમ ઓગસ્ટ મહિનામાં બેંકોની રજાની યાદીની વાત કરીએ તો બધી જ જગ્યાએ નવ જેટલા દિવસોમાં બેંકોમાં બંધ રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાની બદલ રાહત પેકેજની માંગણી કરવામાં આવી છે. ભારે વરસાદથી થયેલ ખેડૂતોને નુકસાની બદલ રાહત પેકેજની માંગ સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાની આગેવાની હેઠળ ખેડૂતોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસમાં મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે, જ્યારે ભાવનગર તેમજ ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જોકે સિસ્ટમ ગુજરાત તરફ એક બે દિવસમાં આવશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈએ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જોકે ઓફશોર ટ્રફના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય લોકોને રાહત આપવા માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. જુલાઈ મહિનામાં જ ટામેટાના ભાવમાં પ્રતિ કિલો રૂપિયા સાડત્રીસનો વધારો થયો છે, ત્યારે લોકોને ટામેટાના ભાવમાં રાહત મળશે. સામાન્ય લોકોને રાહત આપતા કેન્દ્ર સરકારે ટામેટાં સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે. તેની જવાબદારી National Cooperative Consumers Federation of India એટલે કે એનસીસીએફને સોંપવામાં આપી છે. હાલ ટામેટાના ભાવ નેવુંથી સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારને કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવામાં વધુ રસ. ફરી એક વખત જ્ઞાન સહાયકનું ગતકડું, કાયમી શિક્ષકોની ભરતી દીવા સ્વપ્ન. આજથી લઈને પાંચ ઓગસ્ટ સુધી અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ઓનલાઈન અરજીઓ શરૂ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ કાયમી ભરતીના બદલે કરાર આધારિત ભરતી વધુ ઝડપથી કરવા માંગે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતી કરવા પણ માંગણી કરી છે. રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવા કોંગ્રેસે માંગણી કરી છે. જે અંગે ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતી કરવા માંગણી કરી છે, જેમાં ભરતીનું સત્તાવાર જાહેરનામું બહાર પાડીને બે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગ કરાઈ છે. જોકે હાલ રાજ્યમાં ચાલીસ હજાર કરતાં પણ વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં જમીન સંબંધિત સુધારા અંગે મહત્વની જાહેરાત કરવામાં આવી છે.
જમીન સુધારાની દિશામાં શહેરી વિસ્તારોમાં જીઆઈએસ મેપિંગ સાથે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયોજન અને મકાન સંબંધિત નિયમોમાં ફેરફાર કરશે. ગ્રામીણ વિસ્તારોમાં જમીન નોંધણી કાર્યાલયની સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.